તો દર્શક મિત્રો, સૌથી મોટા, સૌથી સાચા અને વિશ્વવિખ્યાત સમાચાર જાણવા માટે ફટાફટ ગુજરાત સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. તો દર્શક મિત્રો, સૌથી મોટા સમાચારને લઈને વાત કરી લઈએ તો રાજકોટમાં શાળાઓમાં સમયમાં ફેરફાર કરવાનો વારો આવી રહ્યો છે. આ દર્શક મિત્રો, રાજ્યમાં કાતિલ ઠંડીની શરૂઆત થઈ ગઈ છે. હવામાન વિભાગ દ્વારા આગાહીકારોના મતે આગામી દિવસોમાં ઠંડીનું જોર હજુ પણ વધી શકે છે. કાતિલ ઠંડીને ધ્યાનમાં રાખીને શાળાનો ટાઈમ વારો આવી રહ્યો છે. નાના બાળકોને ઠંડીની સમસ્યા ઊભી ન થાય તે માટે સ્કૂલનો નિયત સમય થોડો મોડો કરવાનો વારો આવી આવ્યો છે. તો દર્શક મિત્રો, કપાસના ભાવને લઈને સૌથી મોટા સમાચારની વાત કરી લઈએ તો આ દર્શક મિત્રો, સૌથી મોટા એકાવન માર્કેટ યાર્ડના કપાસની ભાવની વિશે વાત કરી લઈએ. દર્શક મિત્રો, આજે એકાવન માર્કેટ યાર્ડમાં કુલ છ હજાર પાંચસો આડત્રીસ પોઈન્ટ બોતેર ટન કપાસની આવક થઈ હતી, જેમાં રાજ્યમાં કપાસનો સૌથી ઊંચો ભાવ રાજપીપળા માર્કેટ યાર્ડમાં પંદરસો ને સિત્તેર રૂપિયા સુધી બોલાયો હતો. રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસનો ઊંચો ભાવ ચૌદસો ને છોતેર રૂપિયા સુધી બોલાયો હતો અને નીચો ભાવ તેરસો પચાસ રૂપિયા સુધી બોલાયો છે. આ દર્શક મિત્રો, બીજા માર્કેટ યાર્ડને કપાસના ભાવ વિશે વાત કરી લઈએ તો આ સિવાય માણાવદર માર્કેટ યાર્ડમાં પંદરસો ત્રીસ રૂપિયા સુધી કપાસનો ભાવ બોલાયો છે, જ્યારે વડાલીમાં પંદરસો બાર રૂપિયા, હળવદમાં ચૌદસો પંચાણું, બોડેલીમાં ચૌદસો ચોરાણું અને બાબરામાં ચૌદસો નેવું રૂપિયા સુધી કપાસનો ભાવ બોલાયો હતો. તો દર્શક મિત્રો, હીરા ઉદ્યોગમાં મંદીને લઈને સૌથી મોટા સમાચારની વાત કરી લઈએ તો હીરાની ચમક ક્યારેય ઓછી થતી નથી, પરંતુ છેલ્લા ઘણા સમયથી હીરા ઉદ્યોગમાં મંદીનો માહોલ જોવાઈ રહ્યો છે. રશિયા અને યુક્રેનના યુદ્ધથી હીરા ઉદ્યોગને મોટી અસર થઈ છે. આ દર્શક મિત્રો, હીરા ઉદ્યોગમાં દિવસે ને દિવસે મંદીનો વધારો થઈ રહ્યો છે. હીરા ઉદ્યોગમાં મંદીના પરિણામમાં સપડાયો થઈ ગયો છે. એક સમયે હીરા ઉદ્યોગમાં મંદી આવતા કારખાનાદાર અને કારીગરો પણ મૂંઝવણમાં મુકાયા છે. દિવાળી પછી હજુ પણ અમદાવાદમાં હજી હીરાના કારખાના ખુલ્યા નથી. આ દર્શક મિત્રો, યુદ્ધના કારણે હીરામાં દિવસે ને દિવસે મંદીનો માહોલ છવાતો જાય છે. તો દર્શક મિત્રો, ખેલ જગતને લઈને સૌથી મોટા સમાચારની વાત કરી લઈએ તો આ દર્શક મિત્રો, ખેલશે ગુજરાતને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યમાં ખેલ મહાકુંભનું આયોજન થશે. પાંચથી પચીસ ડિસેમ્બર સુધી ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. આ દર્શક મિત્રો, ચાલુ વર્ષે સમગ્ર રાજ્યમાં ખેલ મહાકુંભનું આયોજન થનાર છે.